ભારતીય માછીમારોને દરિયો ન ખેડવા માટેની ખાસ સૂચના આપવામાં આવી છે ઇન્ડિયન કોસ્ટગાર્ડે પલટો આવી શકે છે વાતાવરણને ધ્યાને રાખીને ઇન્ડિયન ગાર્ડે આ ચેતવણી જાહેર કરી છે દરિયાથી પાછા વળવા માટે મુસાફરોને માછીમારોને સૂચના આપવામાં આવી છે અને માછીમારોને દરિયામાં જઈને ખાસ આ સૂચના આપવામાં આવી છે ભારતીય જહાજ હૈકા ખરાબ હોય વાા હૈપી મચ્છી બોટ કોઈ તુરંતોટ મચ્છી બોટ मछली बोर्ड ये भारतीय तटरक्षक जा का जहाज है यहाँ का मौसम खराब होने वाला है सभी मछली बोर्ड को सूचित किया जाता है और की तरफ लौट जाए मछी बोर्ड भारतीय कोस्ट बोर्ड की कर... तरफ